નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના ઉપક્રમે ઈએમ હાઈસ્કૂલ અને બોરસદ કોલેજ દ્વારા યુનિટી માર્ચ બોરસદમાં નીકળી. ઈએમ હાઈસ્કૂલ ટ્રસ્ટ બોરસદના સ્થાપક, ભારત રત્ન, અખંડ ભારતના ઘડવૈયા એવા લોખંડી પુરુષ સરદાર પટેલના જન્મ જયંતિ ઉપક્રમે એમને સ્મરણાંજલિ આપવા એમના પ્રયત્નથી સ્થાયેલ બો- સ્થપાયેલ બોરસદ કોલેજના તથા હાઈસ્કૂલના ટ્રસ્ટી મંડળ દ્વારા યુનિટી મા- યાત્રા બોરસદ શહેરમાં યોજવામાં આવી હતી. જે પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ પટેલ, હિતેન્દ્રભાઈ પટેલ, મંત્રી પંકજભાઈ પટેલ, સહમંત્રી ભાઈલાલભાઈ પટેલ, અલ્પેશભાઈ દવે, અંકિત પંડ્યા, વિજયભાઈ શાહ, જગદીશભાઈ સની સુખડિયા, આચાર્યશ્રીઓ, સુચારુ શિક્ષણગણ, કર્મચારીગણ, વિવિધ સંસ્થાના પદાધિકારી, હાઈસ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બોરસદમાં ઠેર ઠેર યુનિટી યાત્રામાં સરદાર પટેલના માનમાં સૂત્રોચ્ચાર અને સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ કિરણકુમાર ગોહિલ.